ભાગવાની વાત નથી હોય એમ તું કહેતો હોય તો.
મારી નાખીશ તો ભાગવાની એટલે હું જિલ્લાનો પ્રમુખ છું, મારી સાથે વાત કરવામાં ધ્યાન રાખવું પડે.
ભાઈ લેખિત આપલે છે એવું હોય.
જાહેરમાં તતડાવે છે, ખખડાવે છે અને રજૂઆત કરતા હોય છે. હવે તે ધારાસભ્યને પણ જનતા ખખડાવતી હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. વાત છે Junagadhના Manavadarના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય arvind ladani. તેમના થોડાક દિવસ પહેલાનો જે વીડિયો સામે આવ્યો હતો ને, એક વિડીયોમાં તે અધિકારીને રોડ પર બેસીને ખખડાવતા નજરે પડ્યા હતા. પરંતુ તેઓ ધારાસભ્ય બન્યા બાદ છેલ્લા ઘણા સમયથી જે રજૂઆતો ત્યાંના સ્થાનિકો દ્વારા નાગલપુરના જે લોકો કરી રહ્યા છે તે મુજબ કામ ના થતા હવે ક્યાંક ને ક્યાંક ગ્રામજનો છે તે ધારાસભ્યો ઉપર રોષે ભરાયા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. અને સાથે જિલ્લા પંચાયતના જે પ્રમુખ છે તેમની સામે પણ સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો. ત્યારે પોલીસને વચ્ચે આવીને મામલો થાળે પડાવવો પડ્યો હતો. સમગ્ર મામલો હતો, ક્યાંની ઘટના છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગુજરાતમાં લોકસભા, વિધાનસભા હોય કે પછી પાલિકાઓની ચૂંટણી જ્યારે યોજાતી હોય છે ત્યારે ઉમેદવારો છે તે જનતા સમક્ષ આવતા હોય છે, તેમને મોટા મોટા વચનો આપતા હોય છે ને તેમની સમક્ષ જ તેઓ હર હંમેશ ઊભા રહેશે તે પ્રકારની વાત કરવામાં આવતી હોય છે. પરંતુ જ્યારે ઉમેદવાર ચૂંટીને જીતીને તે એકવાર તે પોતે ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય કે પછી જિલ્લા પંચાયતમાં સભ્ય બનતો હોય, ત્યારબાદ તે સ્થાનિકોની મુલાકાત લેવા પણ નથી આવતા હોય તે પ્રકારના દ્રશ્યો અને તે પ્રકારનો બળાપો છે ભૂતકાળમાં સ્થાનિકો પણ ઠાલવી ચૂક્યા છે. ત્યારે junagadh જિલ્લાના Manavadarના ધારાસભ્ય arvind ladani, જે આમ તો કહેવાય છે ખેડૂત લોકો માટે ખૂબ કામ કરતા હોય છે અને સાથે જ લોકો સાથે રહેનારા ધારાસભ્ય છે, પરંતુ તેમને નાગલપુર વિસ્તારમાં એક કડવો અનુભવ થયો છે. હાલ junagadh જિલ્લામાં જેવી રીતે વરસાદ વરસી રહ્યો છે, અનરાધાર વરસાદના કારણે હાલ ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યું છે અને લોકોને મોટા પાયે નુકસાનીનો પણ સામનો કરવો પડ્યો છે. હાલ આ પ્રકારની સ્થિતિને લઈને રોડ રસ્તાઓની હાલત પણ ખૂબ જ દયનીય બની છે. ઠેર ઠેર ખાડાઓ, ભૂવાઓ પડી જવાના કારણે લોકો ભારે હાલાકીમાં મુકાયા છે અને આને જ લઈને Manavadarના ધારાસભ્ય arvind ladani છે, તેમની સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ અને સભ્ય છે તેઓ રાઉન્ડમાં નીકળ્યા હતા અને ધારાસભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય છે તે નાગલપુર ગામમાં પહોંચ્યા હતા, જ્યાં ત્યાં ગ્રામજનો દ્વારા પોતાની જે ઘણા સમયથી પડતર માંગણીઓ છે, પ્રશ્ન છે તેને લઈને ધારાસભ્ય સમક્ષ રજૂઆત કરી હતી. જો કે આ બાબત બાદ જ્યારે રજૂઆતમાં યોગ્ય જવાબ ના મળતા ગ્રામજનો વિફર્યા હતા ને બોલાચાલીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા અને વાત એટલી વકરી હતી કે ધક્કામુક્કી સુધી પહોંચી હતી. પહેલાં તો આ સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, તે વીડિયો જોઈ લો.
મારા ભાઈ ઈ જ હોય.
એ ભાઈ, નાગલપુર આવવાનું છો ગામમાં? હાલો હાલો.
ભાઈ, લેખિતમાં આપી દે મારા ભાઈ.
આપી જાજો.
અરે ભાઈ, એ ભાગવાની વાત નથી હોય એમ તું કહેતો હોય તો.
ભાગો ને એટલે શું? તો હું મારી નાખીશ તો ભાગો ને એટલે હું જિલ્લાનો પ્રમુખ છું, મારી સાથે વાત કરવામાં ધ્યાન રાખવું પડે.
ભાઈ, લેખિત આપી છે એવું હોય.
એક ભાગો તમારે.
હે
આવ્યો હું કરવા તમે આયા? આયા હું કરવા આવ્યા તમે નાગલ?
ગાયરું ને ગાયરું ને.
હા હા, શાંતિ.
એમ નહીં ભાઈ.
ગ્રામ પંચાયત સરપંચ જ હોય.
સરપંચ તમે ઉપરથી કઈ મોકલો તો
નહીં, એ તો કોઈ માગે તો મોકલતા જ હોય, એના માટે હોય આવું.
હા,
કામ કરવાનો મતલબ એવો નથી કે મારી સામે કોઈ બોલે, મને બોલે નહીં ગમે. હું કામ કરું છું એટલે જ હું આવું છું ને, તમે કયો એ કરી તો દઉં છું.
માગણી કરે તો બધું આવે.
બોલો શું કામ રજૂઆત કરો એટલે જ હું સાંભળવા આવું છું.
આજ મારા ગામમાં એક વાર
અને મારી વિઝિટ પૂછો આગેવાનોને, બરાબર છે? મહિનામાં બે વાર હોય કે નહીં?
આ અરે બીડિયા છે આપણી પાસે,
મને ખબર છે, ખબર છે, આવી ગયા હોય મારા ભાઈ.
બીડિયા છે આપણી પાસે, જોતા હોય તો.
તને ઓલા મારી અમે નથી રખડતા ભટકતા હતા યાર.
પણ સાહેબ, એટલે તમને ચૂંટ્યા, તમને ચૂંટવાનું કારણ અમે હિરેન સોલંકીને મેં હમણાં 2 મહિના પહેલા આહિર સમાજમાં કીધું હતું
તમે મારી વાત
તમને અમે
કે તારી
સાંભળો,
આમ જો
બાકડા સિવાય ઓકાત નથી.
2007 થી આ તકલીફ છે ને, હવે મારી
સાંભળો ભાઈ, ભાઈ ઉભા ઉભા ઉભા, સાંભળો ભાઈ.
થઈ ગઈ, હું કરી દઈશ, હું જ કરીશ.
હા, હાલો હાલો.
અમે અમારી રીતે આવીએ, તું એમ કે અમે આવીએ, તું એમ કે બધાય હરખા, એ વાત રેવા દે. બધાય હરખા છે.
છે હું છે હું
એ તો થાય થાય ભાઈ, બધાય રજૂઆત કરતા હોય, પણ તું બધાય હરખાનું કે તો ના મેળાવે, તો કઈ વાંધો નહીં.
હરખા જ છે ને, અહીંયા ક્યાં કઈ ફેરફેર હે? ના ના, એમ કે અમે ઓના જેવા નથી તો ઓલા
ના ના, એ ક્રોસની જ વાત આવે છે.
સાહેબે કીધું એમ
ખરાબ
છે બસ બસ, હાલો એ હાલો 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 હાલો, ઉપાડો ઉપાડો, હાલો.
એ ગામમાં ચર્ચા
એ વિશાલ,
બિચારા પ્રેમથી આવ્યા એટલા પેટ્રોલ બારી સરકારનું.
આ વિશાલ.
આ મારા મત વિસ્તારની પહેલાં પહેલી પ્રાયોરિટીમાં આનું એસ્ટિમેટ બનાવી અને અત્યારે ઓલો રબર પથ્થર નાખી એસ્ટિમેટ બનાવી અને આ જલ્દી ભરો એટલે એસ્ટિમેટ થઈ જાય. અમે આજના જ એસ્ટિમેટ બનાવવો જરૂર પડે તો કાર્યપાલિકા
આમ આવી જાવ તો સાઈડ.
આવો ધારાસભ્ય.
જેવી રીતે આપે વિડીયો જોઈ રહ્યા છો તેમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા જે ગ્રામજનો દ્વારા પોતાનો રોષ ઠાલવવામાં આવ્યો છે તેને લઈને તેમની વચ્ચે ઉગ્ર જીભાજોડી થઈ હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા હતા. જોકે ધારાસભ્ય arvind ladani સાથે જિલ્લા પંચાયતના સભ્યોની સાથે પોલીસ પણ ત્યાં ઘટના સ્થળ ઉપર બંદોબસ્તમાં હોવાથી પોલીસે સમગ્ર મામલો થાળે પાડ્યો હતો અને આ ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ધારાસભ્ય સામે જે રજૂઆત કરવામાં આવી, છેલ્લા ઘણા સમયથી તેમની જે પડતર હાલાકી જે મુદ્દાઓ છે તેનું કોઈ નિરાકરણ ના આવતા હવે ગ્રામજનો છે તે રોષે ભરાયા છે અને ધારાસભ્યોને કડવો અનુભવ કરાયો છે. હવે આગામી સમયમાં ખબર પડશે કે આ બાબતની ગંભીરતાને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ધારાસભ્ય દ્વારા આગામી સમયમાં આ જે સ્થાનિકોની રજૂઆત છે તેના નિરાકરણ માટે કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. જો અત્યાર સુધી આપે નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, વધુમાં વધુ શેર કરીને તમે નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.